નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ પિનાકીન અને અત્યારે આવી ગયો છું કોર મોબાઈલમાં. આમ જુઓ, અક્ષરવાડીની સામે અને આમ જુઓ, oppo રેનો ચૌદ નો મોબાઈલ આવી ગયો છે. હું લેવા જાઉં છું ને આમ જુઓ, છ વાગે ટાઈમ થઈ ગયો છે અને એની સાથે આમ જો ગિફ્ટ પણ મળવાની, હું જાઉં છું લેવા. અને જો ભાઈ પિનાકીનભાઈ આવી ગયા છે કોર મોબાઈલમાં અને આમ જુઓ, ત્યાં તમને મોબાઈલના કવર મળશે, ટફન નાખો તો ટફન મળશે, પ્લસ તમારે વોચ જોતી તો વોચ મળશે, આ કાનમાં સાંભળવા માટે એ તમને મળશે, પ્લસ તમને તમામ વસ્તુ અહીંયા તમને અહીંયા મળી જશે. ને તમે જોઈ શકો છો અલગ અલગ તમારે હેન્ડસ્પ્રીન, મોબાઈલનું ચાર્જર મળશે, તો તમામ વસ્તુ તમને જોવા મળશે. હવે પિનાકીનભાઈ આવી ગયા છે કોર મોબાઈલમાં અને તમને ઘણા ટાઈમથી કહેતો હતો કે ભાઈ અત્યારે oppo રેનો ચૌદ તો અત્યારે હું લેવા માટે આવી ગયો સાહેબ. અમને અમારા દર્શક મિત્રોને સમજાવો કે આ મોબાઈલની પ્રોસેસ શું છે.
સર, અત્યારે અત્યારના આપણે ટ્રેન્ડ પ્રમાણે અત્યારનું લેટેસ્ટમાં લેટેસ્ટ મોડલ છે, જેમાં તમારે આઠ જીબી બસો છપ્પન જીબી આવશે, બાર બસો છપ્પન આવશે. પ્લસ તમને આમાં ફીચર્સમાં તમે જોવા જાઓ તો આમાં પચાસ એમપીનો three point five X telephoto lens આપી દીધો છે, તો જે તમે ઝૂમ કરીને તમે પોર્ટ્રેટમાં અલગ અલગ ઇફેક્ટ તમારી કરી શકો. અને સાથે સાથે તમારે એઆઈ એઆઈના ફીચર્સ હોય ઘણા બધા આપી દીધા છે, જેમાં તમે તમારો ક્લિક કર્યા પછી રીકમ્પોઝ એ કરી શકો છો તમે અને એનો યુનિક લુક તમે કરી શકો.
વાહ ભાઈ વાહ. અને એની સાથે તમે આજે ગિફ્ટ આપો છો એ તો અમારા દર્શક મિત્રોને બતાવો.
હા, આમાં આપણે ગિફ્ટમાં એમ છે કે ફર્સ્ટ આપણે જે સેલ કરશું, બરાબર છે, એમાં તમને અત્યારે ત્રણ હજાર રૂપિયા સુધીના આપણે ઓપ્પોના બડ્સ છે, જે તમને આની હારે ફ્રીમાં આવશે.
હમ વાહ.
સાથે છ મહિનાની ડિસ્પ્લે ગેરંટી પણ આપશે અને પ્લસ છ મહિનાની એક્સચેન્જ વોરંટી થશે. એટલે ટોટલ તમને દોઢ વર્ષની વોરંટી આવશે, છ મહિનાની ડિસ્પ્લે ગેરંટી આવશે અને સાથે બડ્સ આવશે.
અને આમ જો અત્યારે આપણે છ વાગી ગયા છે અને હમણાં લેવા માટે આવી રહ્યા છે, તો આપણે એની સાથે આપણે મોબાઈલ પણ આપવાના છીએ અને તમને દર્શક મિત્રોને જણાવશું.
હમ હા,
ઓહો, નમસ્કાર દર્શક મિત્રો, આમ જો કોર મોબાઈલમાં આપણે વાત કરી હતી oppo રેનો ચૌદ અને છ વાગ્યા ટાઈમ ચાલુ થઈ ગયો છે. અત્યારે જોઈ શકો છો બહુ ટ્રાફિક જામ છે અને વહેલા પહેલા તમે પહોંચી જાઓ. અને અત્યારે આપણી સાથે તમે જોઈ શકો છો, તમે નજીકમાં આવો સાહેબ, કે oppo રેનો ચૌદ નો મોબાઈલ સાહેબે લીધો. સાહેબ, તમે કયું ગામ તમારું?
સોસિયા.
સોસિયા. અને તમે આ મોબાઈલ લીધો, તમને કેટલો આનંદ છે?
આનંદ જ હોય ને હોય.
એમ તો પેલો ફોટો ક્યાં પાડશો? આઈટમ આઈટમમાં, ગોગોળ આઈટમમાં કે પછી તમે?
જે તહેવાર પેલો હોય એમાં.
ભાઈ ભાઈ પેલો તહેવાર આવે સાહેબ પેલો ફોટો પાડશે. અને એમની સાથે તમે ગિફ્ટ કઈ આપો છો સાહેબ?
સાથે છે આપણે ઓપ્પોના બડ્સ છે, અત્યારના લેટેસ્ટ છે.
હા, એ અને હા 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 એ ગણપતિ ઉત્સવમાં તમારે આમ જોવો ફર્સ્ટ ક્લાસ સાંભળવા માટે. અને આમ જોવો વહેલા પહેલા પહોંચી જાઓ. oppo રેનો ચૌદ બહુ જોરદાર મોબાઈલ છે. અને સાહેબ તમારી સાથે કોણ મિત્ર આવ્યા?
ભાઈબંધ.
ભાઈ બનશે. વાહ ભાઈ વાહ. તો દર્શક મિત્રોને વિનંતી, ભાવનગરના તમામ આજુબાજુના ગામડામાં વિનંતી કે ભાઈ આપણે શુભ નામ?
લાખોબા.
લાખુભા મોબાઈલ લેવા માટે આવ્યા છે. તમે પણ આજુબાજુના તમામ લોકો મોબાઈલ લેવા આવો. નીચે એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોર મોબાઈલ અક્ષરવાડીની સામે. અને આમ જો.